આ તો દોષે હું શાક બનાવી તું ખાવાનો ભયો ભયો મજા મજા આવી જાય. દબેડીને ખાડ્યો બેહવા દેવા મને કે દોહા એ તો દાંત વાળ્યો શંખલો ન સે ફૂલો હતું બધું ખોઈ નાખ્યું. દોહા એ તો દાંત વાળ્યો શંખલો ન સે ફૂલો. હારી બીડીએ મળતી નહીં શીખર જો મૂકી હા બીડીએ પતિજી હા અને ગેસ થઈ જાય પેટમાં તો શું કરું? આ છોકરો ચો જાય? એ છોકરો ચો જો હ?
ગલે જઈએ હે.
તો મારી બીડીઓ લેતા આવજો ને.
હા, અમે લેતા શું ખરા, પણ અમારે વાર લાગશે.
વાર લાગશે?
હવ.
હાર જો તાન.
હા.
આ તો છોકરાએ વેહ કર્યો લે બીડીઓ કે એ તો મોડું થઈ જાય, બીડીઓ વગર શું કર્યું? અરે બેહો વિચારું પછી થઈ કરે હેડો ને.
મેહુલભાઈ જેવું હા?
બસ સારું હો વિશાલભાઈ, બેહો બેહો બેહો.
બેહો નહીં યાર, ખાધું કે નહીં?
હાલ ખાઈને બેહો હું. તમે ખાધું?
ખાધ્યા વગર કોણ આવે તાર? આ તો કાકુ ખાઈને કોઈ મેહુલભાઈના ઘરના આગળ ઓટો મારવા જવા દે, થોડો બેસીએ વાતચીત કરીએ.
બસ સાચી આ તે સારું કર્યું. અમે હું એકલો જ બેહે તો
ઘેર તો કંટાળો આવતો હતો મને, મેં કહું લાવો ઓટો મારી આવું.
એવું તો દોષ એવું ખવડાવે છે વહેલા વહેલા આવી ગયા.
અને એ તો આપણે તો બટાકાનું શાક હોય, બીજું શું હોય?
અલે એવું તો ખવાતું હશે.
હું ખાઈએ ખાઈ ખાઈને શું કહીએ આપણે યાર?
હા
શેતરનું કામ કરવાનું, બટાકાના ખાવાના શાક,
એવો શાક ના ખાવ, હોટલ ખાવ, મજા આવે.
રોટલો બનાવી આપતા નહીં અત્યારે, લુખ્ખું ખાવું પડે શાક.
બસ તમારા દોશી માથા પાડે પછી લુખું જ ખાવું પડે ને.
અને હું કહું મેહુલભાઈ, તમને કોઈ વાત મળી પેલી?
હા બોલ, એવી કઈ વાત?
પેલા રાતે પેલા બીવરાય તો ખબર?
અરે એવાને તો બીવડાવે લે,
પેલા નેનિયાને બીવરાયો રાતે પેલા લેબડાવાળા ખેતરમાં યાર.
એ તો બીવડાવે આપડે તો શું
આ તો એમ કહું એ બાજુ તમારા ખેતર આ બાજુ આવ્યું ખબર, લેબડાવાળા ખેતર આગળ.
કે હું જેવો તેવો એ તો એવાને બીવડાય છે, મને બીવડાવે તો ખબર પડે.
એટલે એમ નહીં કહેતો, એ બાજુ રાતે બોણી બોણી વળે ને તો કોકને એક બેના હંગાત લઈને જવાનું તમારી યાર.
હા કોઈ હું કાચો માણસ છું?
કાચો માણસની વાત નહીં યાર, પણ આ તો જો કોઈ એક બેન હંગાત લઈને જવાનું, રાતે બીવડાવશો દોડશો છો તમે?
હા હું હોટલ ખાવ ને પાછો પડું પાડી નાખે એવો માણસ છું, બીવાવ નહીં.
ના ના, તમે મને લાગતું નહીં કે પેલું એવો હોય, પણ બીવી જોવો તો ખરા.
આ ગલત ફેમિલીમાં ના રહેવાય
આ હું બીવી જીલો છું એટલી બેર તો એ ખેતરમાં તો યાર.
તો બટાકા ખાઈને બીજ જવાય ને.
આ તો રોજનો પહેલા ચોખ્ખો શીરો ખાતો હતો, અત્યારે તો મંદી આવીએ તો બટાકાનું શાક ખાઈએ.
હા હવે ફાફડા ખાઈને હેડે આવતા હશે.
હું ફાફડા ખાઈએ. હાલ જ ચા પીધો.
ખાધા પછી આપી દીધી તમે?
માણસ તો ચા પીવા જુઓ જ છે યાર. ચા ના બનાવો ને તો આણ કગડે ઘરમાં. અને આપણી બીક કેટલી કરે, બહુ બીક એટલે ચા તો બનાવવી જ પડે.
તમે ફેંકવાનું રવા દો ના, જાતે મૂકીને પીતા હશો.
હું ફેંકવાના હોય જાતે મેં કીધું ના ડોશીને બનાવવી પડે ચા, તમારે જેવું નહીં. તમે અત્યારે ક્ષેત્રમાં જો
અમે
વિશાલભાઈ, પેલો માલ તો લાયા હતા તમે?
બોલા. વાડીએ હી લે.
લે યાર, એક નંબર માલ હતો હો, તમે જોરદાર માલ લાયા હતા.
પૈસા નહીં આલે, 220 રૂપિયા લે, 220.
મેં આ સુધી બધા અડ્ડાનો દારૂ પીધો, પણ આ તમે લાયા ને ખરેખર એક નંબર દારૂ હતો.
આપણો અડ્ડો જ અલગ છે ભાઈ. આખો ગોમ બધા શહેરના દૂર દૂર થી પીવા, દૂર દૂર થી.
ઓના ઉપરથી મને ગીત બધા ગઈ નાખું.
આ ગઈ ના તું તો ગઈ ના ગઈ ના.
એ મારે ન તો પીવો ન મન પાયો રે, મધરો દારૂડો મેં કેસે.
આ તો પીવો ને મન પાયો રે મદરો દારૂડો મે કસ. લેડો લાલભાઈ, હારું કઈ ડોલશો નહીં યાર, બહુ
માલ મસ્ત લાગે હો તમે.
એ ઓન હાથ ચૂકલો મેક હઈ યાર અહીં તો.
થઈ ગયું. એ ડોલા લે લે લે
એ ડોલા,
યાર તમારા બાપાની ઉંમરના ડોલા કહી તું.
તો ઉપરે લે તાર તું.
અલે
ડોહલો છે, મને તો ડોહલો જ લાગે યાર.
અલે કરશનભા કરશનભા કરશનભા,
અરે સોરી સોરી, કરસનબા કરસનબા કરસનબા.
હા હા, ઉભા થઈ જાઓ બે જણા અને સીધા ઉભા રહ્યો, પેલા સીધા ઉભા રહ્યો.
લે સીધો પર, સીધો પર. હા પીરા, સીધો પર કરસનબા.
લે આ તમે
હું ગમે એટલો પીવું ને હલું જ નહીં.
હા આપણા લડતા જ નહીં લે.
લે આ હું હલું નહીં, તું આખો ડોલી હી.
આ કરસનબા કરસનબા
કરશનભા કરશનભા કરશન
અને ચમ તમે ના નહીં પાડી લે?
કરસનબા
કરશનીઓ.
જોડે લઈ જા, જોડે
લે લે કરસનબા લે.
લે
આ તો ગોમના મોટા સાહેબ ને દેવા સાહેબ વહેલા તું ઉપરો છોંતી પડે.
જોડે લઈ જશો.
અને તમે ના નહીં પાડી લે, આ પીવા બીવા નહીં, હજુ તમે સુધર્યા નહીં.
શાના ના પાડી તમે?
એટલે આ કેટલી વાર કીધું.
એટલે અમન તો
અને તમારા ઘરનો શું થાય લે, વિચારો વિચારો થોડું.
એટલે આ ડોલા, અમે અમારા પૈસાનું પીએ હે ડોલા.
એટલે
લે આ અરે સીધો તું પેલા સીધો ઉભો રે, સીધો ઉભો રે,
220 નું લાયા, 220 નું, 220 નું. લે લે બોરે બોરે લે.
મને સીધો ઉભો કરે.
ડોહલા મારી કરે તું લે.
લે આ પેટ પકડી પાવ, પેટ પકડી, પેટ પકડી, પેટ પકડી.
ડોહલા તો મારી લે ડોહલા, લે ડોહલા, લે ડોહલા મારે લે. લે ડોહલા જતો તુંથી ડોહલા જા, તું જતો છે ઉપર નેગર
જા ડોલા જા, તું તાર કોમે જા,
લે આ બે બણા મેં કી લાકડીએ બે લોબા હેર થઈ જા, પણ આ તો
જા તું જતો હોય તાર કોમે જા.
તું જતો લે, તું જતો લે. તાર મારે ખરાબ 220 વાળું પીને અમે કોણ નાખ્યું ને કોઈ ગાલચ્યું ખબર નહીં પડે તને.
લે આ તો પીધેલા હન કોણ મારે યાર હમણાં બેન ખોટા એકી લાકડી એમને લોબા હેર થઈ જાય ને માર નોમ આવે મરી જાય એટલે.
અલે જતો લે, 30 વાળું નહીં, 200 વાળું હ, 200 વાળું.
હાર જવું
આજ તે કોરે કોળું પીધું, આ જતો રહેજે.
આ તો મગજ મજા નહીં આવે ખોટી.
પીઓ પીવો ને મરો, મારે હું તો આ હેડ્યો ભાઈ.
આ તું ઉપર લાલાભાઈ.
આ ડોલા ને હું ઊંઝો પારે, આ ડોહાને ઊંઝો પારે.
હા હા હારું. આ ડોહલો મારી ગયો ને ખરેખર પાર નાખો છો. આરો શેતરમાં ઊંઘવા જાય રાતી કુવા પેલા શેતરમાં એને જ લાકડી હારા એને જ માર નાખી યાર.
પેલા ખેતરમાં ને મને ઊંઝો પાડીએ,
ખબર પડે નહીં.
એને ખબર નહીં કે કોણ તારે.
માર્યા તા પેલા ગોમની ઉભેટો એટલે માથા ભારે ગોમ બાર આકા કોઈ નોમ ના લે. 20 વાળા 220 વાળા કે 30 વાળાનો કોઈ અવાજ નહીં.
એ મારે ન તો પીવો ન મન પાયો રે, મધરો દારૂડો મે કેસે.
ને તો પીવો ના મન પાયો રે મધરો દારૂડો મે કસ. હેડો તા નવા ઘર ભેગા થઈ ગયા ને દિયોર.
લેડો.
લે આ કરશનજી, આ તમે કરશનજી બેહો ની યાર.
લે ચમ નવરી બજારો બે
બેહા બેહા કરસનજી બેહા.
અમે નવરી પદ્ધતિ તમે જે શું કરવા આવ્યા હતા? નવરી પદ્ધતિ જોડે
અમે તો ખેતરમાં રાત વાવ હોય એટલે જતો તો આજ.
હું અમાર જોડે આવીને ઉભા રાત આવી.
હા, તો તમે બે નવરી બજારો જોયા એટલે ઊભો રહ્યો.
તમે નવરા નહીં, આ તો ખાલી એમની માં આવીને થોડીક વાર બેહ્યા હતા. હા, મેહુલભાઈ જોડે એટલે લાવો ને બેહીએ,
જો ખાઈ પીને આયા કે
અમે ખાઈ પીને જ આયા.
ખાઈ પીને જ આવીએ ને યાર.
કેવું તમે
જો
બેહો ને થોડીક વાર, પછી જાઓ, પછી જજો, થોડીક વાર બેહો,
ખાઈને? બેહો બેહો લે,
ના ના ઊભો રહો યાર, બે આવું જ ભાઈ યાર,
જગ્યા કરો ભાઈ.
બેહો ને બેહો ને કરસનજી બેહો.
કમરે યાર બહુ દુખાય છે. ના ના હવે જઈને ઊંઘવાનું જ છે ખેતરમાં.
અમારે વાત કરતા હતા મેહુલભાઈ કે આપણે તમારે ખેતર નહીં એ બાજુ કેવું હોય યાર, બીક લાગે એવું નહીં?
હોવે. હા, એ બાજુ રાતે કોઈની તાકાત નહીં યાર એ બાજુ આવવાનું.
હા, મેહુલભાઈ એમ કહે કે હું એકલો છું એ બાજુ.
હા જવાય લે તાકાત.
એટલે આ ફેંકું માણસ, હું એકલો જઈને હુઈ રહ્યો માણસ છું.
હવે કરશનજી તો ખમતા માણસ તો એ તો જાય એકલા, તમારું કામ નહીં યાર જવાનું.
એટલે આ મારા ભાઈ હું જાઉં એવો માણસ છું.
હવે તમારી ઉંમર થઈ ગઈ ને તમને કોઈક ધક્કો મારો તમે ભૂઈ પડી જોઈ યાર.
એટલે મેં ચોખ્ખું ઘી ખાધેલું હ, હું ભૂઈ ના પડું, પાંચ જણા પાડી દે એવો ડોહો હું.
હવે ઘી તમે તમારી જવાની ખાધી હોય હતા તમારી ઉંમરથી.
અલે તમે ઘી ખાધું ને એ બકરીનું ખાધું છે યાર, અમે ગાયોનું ઘી ખાઈને મોટા થયેલા.
એટલે આ અમે ભેંસોનું ચોખ્ખું ઘી ખાધેલું હ.
હા, વાપર્યું ગયો. હવે એમનું શરીર જો ને તમારું શરીર જોઈ યાર.
શરીરમાં ફરક હોય પણ તાકાત તો જીની હ ને.
હવે તમારી જવાની તમે જે ખાધું અમને શું ખબર, જે ખાધી દૂધ પીધું હતું તમે, જે ખાધું ગમે તે ખાધું, અમારું શું?
એટલે કોઈ એવું ના સમજશે જેવો તેવો જે
એટલે તમે તમારે શું સમજો તમે કે રાતે તમે જઈ આવો એ બાજુ એમ?
થઈ જાય પારવી શરત, હું જઈને આવું.
બોલો શરત થઈ ગઈ, બોલો તમારે રાત વાહોઈ લેવાનું
હા, રાત વાહો કરીને આવું.
તો થઈ ગઈ આપણે 5001 રૂપિયાની શરત થઈ ગઈ. બોલો
હા, થઈ જાય શરત ફાઈનલ.
કરશનજી, આજ તમારે નહીં જવું રાત વાહો, આજ મેહુલભાઈને આલો રાત વાહો.
હવે યાર આ ડોહાન ચો મોકલો, અમને કોક થઈ જાય તો મારું ઉપાધિ થઈ જાય અમને યાર.
હા, મને એવું લાગે અડી રહ્યું હોય ને હમણાં એમના છોકરા આવીને એમને આપણે કહે તો કારણ
તાન હવે આનો મુઠ્ઠી ચા ફાટકો અને ચમચી લોહી હ.
રવા દો. હલો મેહુલભાઈ, હું કહું રવા દો, નહીં આપણે જવું, વાંધો નહીં, તમે હા બીતા નહીં હોય.
મને જેવો તેવો ધારો. હા,
હવે મને તો તમારા ઉપર વિશ્વાસ જ નહીં યાર.
એટલે મારો શરત તાન.
હાલજો શરત થઈ ગઈ, હાલો હાલો
લાવો લાકડી.
ના ના યાર તમે ઓન મોકલો યાર, મારા હમણાં લોચા વાગી યાર, કોક થઈ જાય તો
લાકડી, તમે રાત વાવો હાલો, તમે તાર વાંધો નહીં, જવાબદારી મારી લ્યો. પણ જો જવાબદારી હું નહીં લેતો, તમે સાક્ષીમાં હો, અમને કોઈ આખું પાછું તો આજ મારી જવાબદારી નહીં, કરશનજી સાક્ષીમાં,
યાર. યાર મારે જવાબદારી ના લેવાય ને યાર,
બરોબર? અમારી જવાબદારી
તમે
શરત તમારી બેની ને.
નહીં, તમારી જવાબદારી નહીં, તમે સાક્ષીમાં ખાલી, બરોબર ને?
હા તો બરાબર.
5000 તૈયાર રાખજો, હું આ રાત વાહો કરીને આવું.
વાંધો નહીં, તમને પહોંચે તૈયાર, તમે જતા હો, બરોબર?
હા, હું હેડ્યો તાન.
હા, કરશનજી નહીં ખેતરમાં જજો, બરોબર ને?
હા હા, એ તો વાંધો નહીં.
હેડો કરશનજી, આપણે તો જવા દો ને. તો કઈ વાત બોલો નહીં યાર.
આ બાજુ આવો ને આપણે વાત કરીએ થોડી યાર. હવે પેલા તો જે હા, હવે આપણે બે વાત કરીએ ને યાર.
બરોબર, મને લાગતું નહીં કે આર્યા પોંક ખેતર ખેતર અડધાઈ પાછા ના આવે.
મને એવું જ લાગે યાર, આ હમણાં મારું યાર લોચા વાગી યાર, મારા ખેતરમાં યાર ભૂંડિયો ભૂંડિયો પી જાય તો મારું કરવાનું યાર. હા
આપણે હેડો તો હાચવશે, જે હોય તમારો ફાયદો જ છે ને.
ના સાચું હોય યાર, હમણાં કોક થઈ જાય તો યાર બોલ.
હવે એમને હું થવાનું હોય, બીતા નહીં, ચોખા ઘીનો શીરો ખાધેલો હોય.
હા એ તો ખાલી ફેંકતા હોય યાર, હું શીરો ખાધો મને નહીં લાગતું હોય બકરીનું દૂધે નહીં પીધું હોય, પણ આ તો યાર.
હેડો આવો આપણે ઘેર તો જ હે. એ તો આપણે શું ખબર, મને લાગતું જ હતું કે કશું આવી બધી પડતી.
ના યાર, તમારે ઘેર જોઈ મારે જવું પડશે યાર ખેતરમાં.
તમે જો ભાઈ એના જોડે ના જતા યાર.
ના ના, હું શેઠો છું ખર, શેઠો ઊંઘી રહી, ઈવન જોડે નહીં ઊંઘું
છે તો બરોબર, પણ તમે એના જોડે મારી શરતનું શું યાર? મેં શરત પાડેલી એનું શું?
હું નહીં યાર. તમારા સાથે તમે એ રાતે આવતો રહે ને તો મને ચમ ચેવું ખબર એ પડે મને. રાતે એ તો ઘેર આવીને હુઈ જાય તો તમને ચેમ ના ખબર પડે તાન પછી.
બરોબર બરોબર, એ વાત સાચી હો.
એટલે હું એકન ઊંઘી રહું.
વાંધો નહીં, તમે જો હું ઘેર નીકળું બરોબર ને?
હા, હું જઉં એ બાજુ તાન, બરાબર.
વાંધો નહીં, હા વાંધો નહીં. અરે જોજો એનું ધ્યાન રાખજો, ખાલી શરત આવી જાય મને કહી દેજો.
એવું લાગે તો ફોન, હા, રાતે તો ફોન કરી લઈ મેં એવું ફોન ઉપાડજો બા, હુઈ ના જતા હો.
હા વાંધો નહીં, હા હા વાંધો નહીં. હા
સારું ચલો.
હું તો રાતનો રાજા હું બીતો હસ્યો ના, હું જેવો તેવો માણસ છું. મેં બે મર્ડર કરેલા, મારા ઘરમાં ઉંદેરા પહેરી જતો એટલે ઉંદેરાના બે મર્ડર કરેલા હ ને પણ હું બીવું એમને ગલત ફેમિલીમાં રે. હાય, ખેતરમાં તો પહોંચી ગયો. એની શરતના બરત તેલ લેવા જાય. આપણે તો 5000થી જ મતલબ, આપણે સવારે 5000 મળી જ જવાના હે ને. હું ખાઈ જતો જાર, મારા બાપનું શું જવાનું હતું ટેન્શન. આ બધું તેલ લેવા જઈએ. આપણું પોતાનું હોય તો હચવાય, ને કે આપણે શું કરવા હાચવવું હ. આ ઊંઘીએ નહીં તન ઓઢીને ઊંઘવા દે, મચ્છર બચ્છર તો કર્યા નહીં.
આ તો મારો દેવર હુઈ ગયો હે શરતનું કઈ. હવે મારા ભૂંડ્યો ભૂંડ્યો કોણ હાથવશે? મારો દેવર આ ફેંકું હતો ને હવે હુઈ ગયો. મારે જઈને ખેતરમાં ઓટો મારી આવવું પડે, નકર મારે તો ઝાડની પથારી ફરી જાય યાર. હું એક ઓટો બોટો મારતા આવું, જોતા ભૂંડ્યો ભૂંડ્યો આવ્યો જ નહીં યાર. નકર આ તો મારો ડાબડી મુઢાર જેવો હુઈ ગયો ઓઢીને.
આજ તો પેલો મારવા આવે ને એને કાપી જ નાખજે હો.
કાપી જ નાખા તું કરશે પેલા કરશે ને કાપવાનું તું ચો પરી હે કને કાપી ગાલી લેખા.
તું વચ્ચે ના આવે નકર પેલા કરશે જગ્યાએ તને ઉડાડી મેલે.
એના ભાઈ કાપજે પેલા કરશે ને કાપી પેલા કરશન જ છે ને
આ કરશને તું ઊંઘ્યો હો,
બેઠો બેઠો કાપી જ ગાલી એમને પાડી જ નાખે ને.
ઊંઝ્યો પતાવું અને ઊંઝ્યો
એની જ લાકડી મારવાનો ખબર ને એને આપણે લાખો મારો.
હો, એને જ લાગે એને ઊંઝ્યો પતાવું.
હું લાકડી લેવાનો તું પકડી પા બે જ નાખે તો તો
હા હો બાબા
હા બાબા મરી ગયો, ઓ બાબા મરી ગયો,
ઉભા કરસનિયા કરસનિયા
તે તું મારી ગયો તો
ઓ બાપા મરી
તું
ખબર હોય ને.
ગયો.
અમન થાપ મારી ગયો તો.
અલ્યા વિપુલભાઈ, એટલે આ તો કરસનિયો નહીં લ્યા.
ઓ બાપા, લે તું નહીં લે, કને મારો લે પણ? હા, કરશનો નહીં લે કોણ ભાઈ તું?
ભાઈ, કરસનિયા ખેતરમાં તું કરી
મારો ટોટિયો ભાગી નાખ્યો.
લે તું એ બધો મેલા કર, હાથો કરી નાખ્યો તો દવાખાને જઈને. તું એ શું કરી પણ? હા, તું આ એ કસે છે તું કરી?
હું ઝાડ આચવા આવ્યો તો મારો ટોટિયો ભાગી
લે
અલ્યા વિપુલભાઈ, કરસનિયો જ છે, લાલ પાઘડી બદલીને
નાખ્યો.
નહીં લે, પાઘડું લે નહીં લે, કસમ નહીં લે.
આવ્યો. નહીં ભાઈ, આ તો કરસનિયો નહીં,
એ તો બસું વાળું ને એટલે બસું વાળું એટલે આપણને લાગે નહીં કસમનું નહીં. આ આવ્યું છે પણ
નહીં કરસનિયો નહીં.
તો તું ચમ આવે એમ કે ને તું કસને છે તમે
હું ઝાડ આચવા આવ્યો તો શરત રાખી.
આ તું લોચા થઈ ગયો હવે કરસને જે બીજો ટપી ગયો તે ભોડાને પહેરી લે તો આના કે પગે ને મારી ગયા છે આપણે લે તો કોક દાવ લે કરશે તો બીજો હતો
જો તો જવા દો, આપણે હેડો. કરસનિયો જ હતો, એ પાઘડી બદલીને ઊંઘ્યો લાગે.
મારો ટોટિયો ભાગી નાખ્યો.
એવું લે પાય ના કે જે થવું થઈ જશે, પાય જ ગલત
મારો ટોટિયો ભાગી નાખ્યો.
તું આગળ.
અરે ઓ બાપા રે,
હા હા હા,
આ ઘરે તમે, હું ભોડું ફોડું, હું ભોડું ફોડું.
ઓ બાપા રે.
લો
બોલે આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ બે જણા.
કરશનભા તમે ભાઈ, કરશનભા,
લે તમે લે તમારા ખેતરમાં
હા, ચમ મારો આને?
આ તો તમારા ખેતરમાં ચોર આવ્યો હતો ને, અમે અહીંથી નીકળ્યા ને જોઈ ગયા.
એવું લાગે જોયા તો તમારા ખેતરમાં ચોર તમારા ખાટલા મૂકી હતો.
ચોર આવ્યો તો, ચોર આવ્યો.
વાહ રે ચોર જો.
હા, ચોર આવ્યો તો.
અલ્યા તમારી બેન હેડવાની તાકાત નહીં અને
લે
કરશનભાઈ એવું નહીં,
ચોરને મારવા બે બે નેચો બે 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 બે
લે
કરશનભાઈ એવું નહીં, આ તો તમને મારવા આવ્યા હતા ને મને માર્યો.
લે લે, અમન લાગ્યું ચોર હતો સંભા તું ચોર હતો.
બોલો.
મારો ટોટિયો ભાગી નાખ્યો.
એટલે ડોલા ચોર હતો, લે ડોલા.
હલો ડોલો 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 કઈ તમને ના નથી પાડી, ના
લે લે
બાપા રે,
નથી પાડી કે પીવાનું નહીં? હા, તું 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 બોલતો તો ચોર વાળો.
લે કરસંપા ચોર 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 હતો.
મારો
હા,
લે કરશનભા નહીં પીધું અમે આજે.
મારે એને તમને મારવા આવ્યો તો.
અરે અમે ચાખ્યો જ નહીં.
અને તમે ચમ આ ડોહાને ચમ માર્યો પણ?
અરે ચોર હતો, ચોર આ તો ચોરી કરવા હતો, તમારે ખાટલો લેવા હતો.
અલે અમાર કરશનભા,
એટલે ઓને ને મારા હોમાં શરત લગાવી હતી અને તમે ચોર કહી ખબર નહીં પડતી.
હા, એટલે અમારે ખાટલો લેવા હતો યાર, હાર્યો ખાટલો લઈ જતો હતો તમારો, એટલે માર્યો અમે.
હાલ ચોર હતો હવે ખાટલો લેવા જાય.
કરશનભા, કરશનભા ભૂલ થઈ ગઈ. કરશનભા
ચપ્પલ લઈ, ચપ્પલ લઈ, મુક મુક એ મુક તારું ચપ્પલ ચોરી કરી.
અમે નહીં ચોરી કરી
ઊભા હતા બે જણા, પેલા ઊભા હતા, ચોરને પકડવા હતા ને.
મારો ટોટિયો ભાગી નાખ્યો.
લે કરશનભા, તમારી મોજરી કરશનભા.
તમે મોજી
આ પહેરેલી લઈ મારી મોજરી. ઊભો થા ને તું પેલા ઊભો થા, ઊભો થા, ઊભો થવાની તાકાત નહીં બેન.
લે ભાઈ ગયો, લે ભાગી ગયો.
એને ચો પકડી તું ઊભો થા ને.
લે અલે લે
બે ઓમ ઓમ ઊભા રહેજો, સીધા ઊભા રહેજો, પેલા સીધા ઊભા રહીએ, કો સીધા ઊભા રહેજો.
આ તાકાત તમારી સીધા ઊભા રહેવાની હે. આ બાજુ જોજે.
કરશનભા, ભૂલ થઈ ગઈ કરશનભા.
અરે હવે અને મારવા તમે?
ના,
ના, અમે
અને મને મારવા આવ્યા હતા તમે? હા,
તમને મારવા આવ્યા હતા ને મને માર્યો.
વિપુલભાઈ, ઓ વિપુલભાઈ, આપણો અમને મારવા આવ્યા હતા?
ના ના, એટલે અમે તો જતા હતા ને, ચોર આવી ગયો તો એટલે એટલે
એ આ ચોર દેખાય તમે બચારો ડો આટલી ઉંમરે ચોરી કરતો હોય, ખબર નહીં પડતી.
એટલે આ દોહલા તું તા એટલે ઉલે પડે તો ઉલે પડે તો
અરે આ જોઈ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બે જણ આ બાજુ. શું હજુ બેને મારો? બે બે બે, હા
એટલે ડોહલાના લીધે અમાર માર ખાવો પડ્યો આજ.
બે, એ બેને ચમ મારો હજુ?
એ ડોહલાના લીધે અમાર માર ખાવો પડ્યો આજ.
હા, ખબર નહીં પડતી. એ તમારા બાપાની ઉંમર ને છોકરાને મારો તમે?
આ નહીં કરીએ, નહીં મારીએ હવે, નહીં મારીએ હવે, નહીં મારીએ હવે, ભૂલ થઈ ગઈ અમારી, નહીં મારીએ, નહીં
હા,
કરશનભા, ભૂલ થઈ ગઈ અમારી.
મારીએ.
કરશનભા,
મારશો નહીં, મારશો નહીં, ભૂલ થઈ ગઈ અમારી, બે માફ કરી દે, માફ કરી દે.
હવે પીસો દારૂ પીસો.
ના, દારૂ નહીં દે, કોક દારૂ પી લઈશું.
કરશનભા,
હું બોલે, હું બોલે?
કોઈ નહીં, કોઈ નહીં પીએ જિંદગીમાં, બસ હું કરી દઈએ.
ઓ કરશનભા, અમે પેલા ડોહા લઈ જઈએ ઘેર.
એ ડોહા મેં લઈ અમે.
ના, એને તો હું લઈ જાઉં.
ના ના, અમે લઈ ગયા,
ના, અમે અમારા ઘર લઈ જઈએ.
એટલે તમે પેલા ને જાતે ને ઘેર પગજો પેલા સીધા.
અમે પગ ભાગે. ના, એટલે અમે અમાર હાજો કરવો પડે ને.
અમે એના પગ ભાગ્યા ને અમે એના ઘર મેલ દઈશું.
અમે એ તો અમે દેશીનું પેલું
ના ના ના, નહીં મૂકો, એ તો હું મૂક્યા એ પેલા હું મૂક્યા એ.
ડોહાની માફી માંગીએ.
મોરા વાળું ગાળ્યું ને મસાજ કરશું એટલે મટી જાય એના.
હા, એને જો માફી માગી લે બે જણા.
ડોહાની
માફી માગજે, જો કોઈ કીધું ને તો આ લાકડી જોઈએ પાડી દે.
હા, હાજો એટલે એટલે હા,
એ દબા, એ ચો દબા, એને એ બે માફી માગ.
બેહો બેહો.
જો હાજો કે ભાઈ હાજો લા હાજો.
યા થઈ તમે.
મારો ટોટિયો ભાગી નાખ્યો.
એટલે બે ના બે સીધો થઈ ગયો, સીધો હાજો થઈ ગયો, હાજો થઈ ગયો, હાજો
અલે આ હજુ હાલો હાલો હાલો.
અને કરશનભા, આવા લોબડા હું લેવા તમે ખેતરમાં મેકલો હતા?
થઈ ગયો, હાજો થઈ ગયો.
એટલે ખેતરમાં નતો રાખ્યો, આ એવો શરત મારીને આવ્યો તો બરાબર ઓને પડી.
આ મારું જીરું આ તો ભોડું સહજ રાખે, અરે સહજ રાખે.
મોઢા મોઢા ઓઢીને ઊંઘ્યો તો, અરે મોઢા ઓઢીને ઊંઘ્યો તો.
હુઈ ગયો તો, આ તો હુઈ ગયો તો.
હું જ તો નહીં, આ તમે હું ખાલી ઓટો મારવા જો, તમે તો એટલા મારીને મને ફરી વળે બે જણા.
અમારા મનમાં કોઈ તમે ઊંઘ્યા,
એટલે
પણ અમારા મનમાં કોઈ તમે ઊંઘ્યા ના, તમારા ટોટિયા રાતા જ હતા.
આ તો તમારો જ વારો હતો, પણ આ તો ભૂલથી આવી ગયો બિચારો.
એ હજુ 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 ખબર નહીં પડતી, હજુ નહીં ખબર પડતી, મને મારવા આવો.
આ તો તમારો જ વારો હતો, પણ આ તો આવી ગયો ભાઈ ઊંઘ્યો.
હાલે ઊભો હડો, ઊભા થો પેલા બે જણા જાતથી ઊભા થજો.
ના, જાતે ઊભા થઈ ગયા, થઈ ગયા ઊભા.
અરે અડો, હા લે તાકાત છે, લે અડો, આ ઊભો હમણાં.
અત્યારે 120 વાળું લાગે, કાલ 200 વાળું છે ને દાર પાછું.
હા, હજુ હમણાં ના પાડતો તો પીવાની, હજુ
અરે
ના, હવે નહીં, નહીં પીએ, નહીં પીએ, કોઈ દાવ
પાવ.
હવે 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 અમે નહીં વાના તો
નહીં. ભૂલ થઈ ગઈ, ભૂલ લઈ લો.
અને સીધા
ના.
અમે જતા રહીએ, અમે જતા રહીએ, હા જતા રહીએ, અમે જતા રહીએ.
સીધા ઘેર જો, ઘેર જો બે જણા.
અરે વાત સાંભળો, વાનો તો આ જે ડોહો હતો ને, વાનો તો હવે ઊંઝે એક દાડો બીજી વાર આવી, મને ભાજી જ નાખી.
લે આ હા માર્યો ના, પણ ભાગી જ ગયો.
હું બોલો બે જણા?
કોઈ નહીં, તમને નહીં, તમને નહીં તો અમે ઘેર જતા રહ્યું, ઘેર જતા રહ્યું.
ના કરશનભા, તમને નહીં, તમને નહીં.
સીધા ઘેર જતા રહેજો.
હા કરશનભા, હા
અને હવે પીને આ બાજુ આવ્યા ને
હા
હા
સારું છે, શેટાઈ બોલ કંધાય ચેટલો.
એ એ આ પેલા ડોહલાને તું માતા હું ને ડોહલા, અરે પેલા ડોહાને આવતા હું, ડોહાને આવતા હું, આ
હા.
હા, હાલ દે, હાલ દે, હાલ દે.
ધોકો આવતા હું.
તો હું લેવા ઊંઘ્યો તો?
લે હજુ
તારા લીધે
ઓય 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 ઓય, પેલી બાજુ, પેલી બાજુ, પેલી બાજુ, પેલી બાજુ.
મારવાનો
લીધે તારા લીધે કરશનને બચી ગયો, તારા લીધે
અરે મરી જાય આ બાજુ. એટલે
બોલા.
કરશનને બચી ગયો.
પેલી બાજુ, પેલી બાજુ, પેલી બાજુ, પેલી બાજુ આવો, બે બે, પેલી બાજુ, પેલી બાજુ.
કરશનિયા તારા ના મારી ગાલો, મારી પતા જ ગાલો.
હા કરશનભાઈ, અમે જઈએ હો ને,
નેકરો નેકરો બે જણા.
હા, અમે હવે જતા રહીશું.
હવે આ ખેતરમાં આવતા નહીં, નકર ભાગી જાય આલી ફેર તો.
નહીં આવ્યો શેતન, અમે જતા રહીએ તો અમારા અડ્ડે.
હા, નકર આલી ફેરે ને એ કે જીવતા નહીં જોઈએ.
અમે જતા રહીએ. કરશનભાઈ રામ રામ. જઈએ અમે જઈએ,
રોમ રોમ જો હેડો. બસ બસ, હવે કંધાયા જો હેડો.
આ પેલા ડોહલા ના દેજો અને
હા, એ તો હાલ દઈ જો હેડો.
અમે જઈએ.
કહેજો જિંદગીમાં ઊંઘી ના રે કોઈ દાડો મરી જાય મારો.
હાર જો હેડો, જો હેડો, નેકરો.
કરશનજી રામ રામ.
હવ
આજ તો જે પણ જે દાડે મળે ને તો તું મરી જાય.
લે આ જતો રે ને તો હમણાં.
ઓ બાપા,
લે લે તારું ગમશું.
5000માં ટોટીઓ ભગાયો,
ના નથી પાડી તાન તો બહુ ઉલડતું તું. ચોખ્ખું ઘી ખાધી તું, શું થયું?
તે ઊંઘ્યો પાડ્યો.
બેઠો હોય તોય કોઈ ના કરો. એ બે ચેવા હતા
પીધેલા હતા પાડી દીધો તો મને ઊંઘ્યો પાડ્યો.
તે ચેવું વધારે વાગ્યું?
250 નહીં,
દવાખાને જવું?
પગ જ ભાગી નાખ્યો. એને
હા, હેડી એક ચોક પછી વિશાલભાઈ ફોન કરું.
ફોન કરવો પડે મારા નહીં અડાય.
હા, વિશાલભાઈ ફોન કરું હેડો.
ઓ બાપા,
હાલો વિશાલભાઈ, હો જલ્દી જલ્દી મારા ખેતરમાં આવી જાઓ યાર. હોવે, એક મોટી રોમાયણ થઈ, હાલ જ આવજો. એ હા, આવો જલ્દી આવો.
તમારા હાની દુશ્મની હતી મારા ટોટિયા ભગવાને?
એટલે આ બે જણા પીતા પીતા આમ ગીતો ગાતા હતા અને હું એટલા મહિને નીકળ્યો.
તો તમારા દારૂના સંગે ચો ચડવાનો હતું તો મારા ટોટિયા ભાગ્યા?
એટલે એવોને હોમાં મને લલકાર્યો હતો, એટલે પછી હું જઉં જ ને. બેને એ વખત તો હું મારીને આવ્યો તો થાપ આવ્યા હતા બરાબરના બેને.
આ તો હું હતો, જો એ જગ્યાએ તમે હોય ને તો તમને કાપી જ નાખ્યા હોય.
એટલે આ હું હોત તો બેને પાર દીધા હોય. આ ના જોયું હાલ છે મારે બેને.
એ તો જોઈ જાય એટલે ને કહું, ઊંધા હોય ને તો તમે કાપી જ નાખો.
એટલે આ તમે હજુ જો આ તમે જોનતા નહીં આ કરશન ભાકું ને.
એ તો તમે આયા ને તો સારું થયું, હું બચી ગયો.
હા, એમ તો વાત કહું તાન તમે એકલા આવી બે જા.
હું થયું કરસનજી, હું થયું?
એટલે આ બેહો બેહો બેહો, એક વાત કહું યાર, આ તમારી શરત તો બહુ ભારે પડી યાર હોવાની યાર.
હા બોલો ને, ચમ હું થયું?
તમારી શરત તો મારા રોમ રમી જો
હું થયું ચમ?
હું નતો કહેતો યાર કે ડોહા ના મોકલજો, લોચા વાગશે.
પગ ભાગી નાખ્યો,
એવું થયું,
ના વાગે. બે દારૂડિયા આયા યાર, અને પેલા મને અહીં હોમાં મળ્યા હતા દારૂડિયા, પણ મેં તો બેના થાપ આયા યાર, પી ગયા હતા એટલે મને બોલે એટલે મને મેં થાપાયા બરાબરના.
બરોબર બરોબર. પેલા બે દારૂડિયા ને એ તો મને ખબર હતી પહેલાં, તમારે માથાકૂટ થઈ ને એ પણ હું હોભળતો હતો હંતાઈ.
હા હા ને, પણ પછી આ તો અરે ભાઈ રી કાઢવા આવ્યા યાર દારૂડિયા બે જણા મારી, અને હું હુઈ રહ્યો, આ અરે હુઈ રહ્યા હતા અને ઈવન લાગ્યું કે હું હુઈ રહ્યો,
હા, એટલે મેં હાથે કરીને શરત પાડી હતી. એટલે તો મેં શરત પાડી હતી.
એવું હતું.
હોવે.
પણ મારા પગે દુખાય હ.
એટલે શું તું દવાખાને લઈ જાઓ અમને.
સીમ કરું રહેવા દે ને, થોડી વાર દુખાવા દે ને, મજા આવે યાર.
નહીં તમે બે હો મેહુલભાઈ, એમ્બ્યુલન્સ આવે 108.
હા ને બહુ હવાદ હતો ઈવોને તો યાર ચોખ્ખું ઘી નહીં ખાધેલું યાર, તમે તો બેસોનું કોઈ થતું હે તમારે.
ના એ વાત સાચી હો, ચોખા ઘી વાળાને નડે નહીં જલ્દી.
હા ને હા
બેહો ઘડી વાર
પણ નરી મારો પગ ભાગી નાખ્યો દારૂ રહ્યા તો જે કાઢી નાખ્યું મારું.
લે હેડો ને, દવાખાને લે, બક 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 કરશે, મજા નહીં આવે. લે હેડો બાજો.
ને
અરે બાપા,
અલે આ
લે યાર, ઈ ના ચાલશો. ઈકન
મને હું ખબર પગ ભાઈ ગયો આઈડિયો.
ઈકન જ પેલા એ બે લાકડીઓ ચોડી હે.
એવું હે? વાંચો નહીં, તને હાથ પકડો તાને હવે.
હાથ પકડો હેડ ભાઈ.
ને હળો મેં એવું ઊભા થાઓ.
બાપા, હરવા હરવા લેજો હો.
આ પગ નેચો મૂકો. મોજડી પહેરવી હે કે ચાલશે?
હા, મોજડી પહેરે એવું રાખ્યું હોય તો ના પગ ચેવો હુજે હો.
એટલે ઓને યાર ઊભો કરો, નકર નાખી હું ખાટલામાં મોજડી નહીં પહેરાવી.
હારું, ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ, હેડો. ભાઈ, આમ કપાત મેલ દે. ઈ ટોટકો ના ચાલશો, નકર હમણાં બીજા ભૂઈ પડશે.
હળો હળો.
હેડો, લેવા લાકડી ચાલવી હે.
લાવો સહારો, લાવો થોડો સહારો.
તાણ.
આ કેવું ખબર હે કે વટમાં આવીને કદી શરત ના પાડવી, નકર લોચા થાય.
હા, હું નતો કેતો યાર, ઓન બહુ પેલું ખોફ હતો.
હા, હળો હવે.
આ વતના ગાજર ખાધે ને એ હલવા જેવા અમે હલી ગયા.
હેડો, હેડો, હેડો.
હળો હવે.
અડધી રાતે દવાખાનું ખુલ્લું હોય સારું.